આપણા નવા નવા કોલ રેકોર્ડિંગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં જ છો ને? તો આજે કોલ રેકોર્ડિંગ છે ભજીયાએ તો ભારે કરી. તો સાંભળો આપણું કોલ રેકોર્ડિંગ.
હલો.
હા હર્ષિભાઈ.
હા.
શું હાલે?
બસ કેશોદ છો.
હું હાજી કંઈક પ્રોગ્રામ હતો.
ક્યાં?
વાડીની વાત હતી કે હર્ષિભાઈ વાડી હતો.
તને કોઈ કીધું લાગે, નકર ન ખબર પડે.
હમ
તને કોઈ ભૂક્યું લાગે?
એ તો ખબર પડી હોય તો જ મેં તને કીધું, નક્કા નથી કીધું. અંદર અંદર ને કોઈ ફૂટ્યા છે ને?
ફૂટ્યા?
ફૂટ્યા જ હોય ને.
અરે ગદના યાર મરવી નાખ્યા.
હા.
અરે મરી જાત ગદના બધાય.
હા.
હવે એને ઘરે પ્રોગ્રામ કરવો હોય, મને હાંજી કે સાવી દે ગોડાઉન ની.
હા.
કાંઈ કે તું હાલ.
હા.
તે હું કહું ભાઈ હું મારા તો કણજડી જાઉં
હમ.
બીચ ચેતીને હાલ્યો. હું કહું સાવી તમારે પ્રોગ્રામ કરવો હોય તો કરો, બધું ન્યા છે. હું કહું તમારે કઈ લઈને જવું પડે એમ નથી. ધાણા મેથી ખાલી હું કહું તેલ એક લઈને જાઓ ને
તો એ થઈ જાય.
હા, એટલે તમારે ભજીયા થઈ જાય. બાટલો છે ગેસનો, બધું છે, પણ હું ઠામ બામ ને પાછું એ વ્યવસ્થિત મૂકીને આવજો તમે.
મને તો પછી
હા, તે કે વાંધો નહીં.
હા.
તે એની તો જમાવી છે અહીંથી કેહોદથી ચટણી લઈ ગયા, સાય લઈ ગયા.
હમ.
અને 11 વાગે ખાઈને બેઠા, સમજાઈ ગયું?
હા.
એ કંઈક 5-6 જણા હતા ને 3 કિલો લોટ ખાઈ ગયા, સમજાઈ ગયું? દાબી ગયા હામટું.
મને એવા વાવલ મળ્યા હતા કે 3 કિલો લોટ કે ખાઈ ગયા 6 જણા. તો એની કેમ ખાધું? હું મને ખાવામાં પાપ પાપ નહીં ખાઈ ગયા.
હા. હા. તે પછી સમજાઈ ગયેલા ઠામ નો કોઈને ઓ હકવાને હુંયા નો રહી.
હા. હા.
તે કે ઘડીક રહીને ઉટકી.
હા.
તે બધા લંબાવ્યા ગોડાઉનમાં, સમજાઈ ગયું?
હા.
અને પછી ગદનાનો છે ને તકલીફ ચાલુ થઈ.
હા. ઈ કઈ ગધેડા શોખવટ નથી કરી, શું તકલીફ થઈ ગયેલા?
ઈ ગધનાનો બધાને ઝાડા થઈ પડ્યા, સમજાઈ ગયું? ઊભી ટાટડી.
હા. ઓહ.
ઝાડા એવા થયા ને એટલે કે વેતનું આવે
હા તો પેટ ક્યાં એલા માગ્યું હોય, બીજું બધું માગ્યું હોય.
હા. તે એવું થયું ને.
હા.
તે જી જ્યાં પૂગ્યો ને ત્યાં બે ગયો એ પાર આવી જ્યાં મન પડે ત્યાં હો.
હા હા.
અને આખો મારો 1000 લીટર નો કુંડો એમાં ખાલી કરી નાખ્યો ધોવામાં ધોવામાં, સમજાઈ ગયું? પછી હલવાના દીકરા.
એ 11 વાગ્યા હાલતા હતા ને તે 2:30 વાગ્યા લગી ઈવા ને ઈવા હાલ્યા. તે અમે આવ્યા કણજડી રાતે 2:30 વાગે.
હા.
એટલે હું માં હાલ તો વાડીએ જઈ.
હા.
એટલે હું બધું મૂક્યું હે કે જોઈ આવી.
હા.
તે અમે ત્યાં ગયા ને ત્યાં તો આ બધી ગેંગ ત્યાં હતી હતી.
હા.
કોથરા જેવા થઈને પડ્યા હો.
હા.
હું કહું એલા શું થયું? તે ગતના દાંત કાઢે હો ગોટા વરે.
હા.
અને પછી મેં આમ બત્તી મારી ને ત્યાં તો હું ના ઈટું પડી ગયો હો લાગત.
હા.
હું થયું?
હા.
મને કે આવું થયું ને પાણી કે કુંડામાં ખૂટી ગયું.
હા.
હું કહું પછી શું કર્યું? મને કે તારો પારો ઉપાડ્યો કાકરાનો.
હા.
એ અડધો ઉપાડ લીધો.
એ તો સારું થયું 100 જણા એટલે પારો આખો ખોદ નાખે.
પારો આખો ખોદી નાખત.
વધારે હોય તો ખોદ નાખે ને.
હા. અને પછી હું કહું એલા થયું હું? મને કે યાર સાઈમાં કે આ ચટણીમાં તૈયાર અમે લઈ આવ્યા ને એમાં ગમે એ કે લોથો પડ્યો એ કે લાંબી ના પડી જાય કે અમે છે ને 11 વાગ્યા નામના માલીએ.
હા. હા.
તે પછી એની તો કોઈને હુંયા નહોતી.
હા.
તે હું ઓલું બધું ન્યા આ કાયપા હોય ને ધાણા ને મેથી ને
હા.
એ બધું ડીંડલા વાળતો હતો ને.
હા.
ત્યાં હું કહું મેથી લેવા કોણ ગયું તું?
હમ.
ત્યાં ઓલો મેરામણ કે હું.
હા, એ મેરામણ હતો.
હું કહું ક્યાંથી?
મેરામણ ને ગોગન ને બધા હતા.
હા, તે ગદન આવી મેથી છે ને ઓલા મોબાઈલ ની લાઈટ કરીને મેથી નો ઓતળી.
હા.
અને ગદપ ની બારી બાંધી આવ્યા.
અરે.
અને ભજીયામાં નાખી ગદપ. અરે હું કહું વેવલી ના તમને ગદપ ની મેથી ની ખબર ન પડે.
આપણે નહોતા નકરી જોવાની મજા આવે તો.
અરે એની વાત જવા દે તો એવું ન હતા ત્યાં તો છે ને મેથી લેવા એને નો હું જ જાત.
આ તો ઈ ફાયદો થઈ ગયો.
તો એ ફાયદો થઈ જાત. ઈ ઓતડી આવ્યા, સમજાઈ ગયું ગદપ.
એ ગોગન ને મોકલ્યો છે, ગોગન ને એક તો હું જાય ઓછું.
મોબાઈલ ની લાઈટિંગમાં બહુ ખબર ન પડે, સમજાઈ ગયું? મેથી ને દાણા આ બી ખબર નથી પડે એમ એમાં.
હા.
અને નાખી દીધી ફૂસકળ.
કે મેથી હોય તો સારું.
હા, મેથી હોય તો સારું. અને તોય જોયા જેવી, સમજાઈ ગયું?
એલા ગયેલા.
પેલા હા વેલા નાળા જેવા થઈ ગયા હોય ને એક ધાર્યું ખેંચ્યું, જી જ્યાં પૂગ્યો ત્યાં બેસી ગયો, જી જ્યાં પૂગ્યો ત્યાં બેસી ગયો. 1000 લીટર પાણી એમાં ખાલી કરી નાખ્યું. પછી કુંડો ભર્યો રાતી.
હા.
અને પછી ઠામનો મીન ઓલે હુટકા.
એને તો હુંયા જ નહીં હોય ને.
એને તો એકઈને હુંયા નહોતી.
અને એ ઝાડા મેલે લ્યો, નાળા જેવા કરી નાખે.
તો એને માંડ ઠેઠ અઢી 2:45 થોડીક રાહત થઈ.
હા હા.
અને 3:45 ઘેર ગયા.
બરોબર. તો તારે હવાર થયું ને.
પૂજ્ય તો ભેગા થઈ હતી એને કે એકલા એકલા ખાધા ને ભજીયા.
હા? તું કીધું તો ખરું, પણ ઘટના કઈ ભજીયા બન્યા તો એમાં કઈ ઘટે નહીં, વખાણ કરે ઈ તો.
ઈ તો કરે જ ને.
એની તું વાત પૂછમાં.
હવે એને કહેતા કે એલા ઓલા વેકરો કેમ આખો ભરાઈ ગયો?
ઈ તો હવે આ ઈ તો હું આડી ફોન કરી લે કે આ વેકરાના વાવણ તો બહુ ખરાબ આવ્યું ન્યૂઝમાં સમાચારમાં હતું. તો તોય ના તો પાડશે હો, ના રે નહીં કે એવું ક્યાં કઈ હતું.
અરે મરવી નહીં ક્યાં નહીં એટલે ગાંડી કાંસીના બધા, નકર મેથીમાં ઓલામાં ખબર ન પડે ગદપમાં.
તોય જો ખાઈ ગયા ને.
ખાઈ ગયા પાછા ગદન દુનિયાના ખાઈ ગયા.
હા,
પેટ બાપ ફૂલીને જ્યાં દડા જવા.
ઈ તો થાય જ નહીં, ઈ મેલે
તો એવું થયું હતું યાર, મેં આખી રાત બગાડી એમાં લેવા દેવા વગર.
હા.
બધું મારે ઉટકવું પડ્યું ઠામ.
ઠામ ને પાછા પારો ને મનસાઈ ને બેસી ગયા ને બસ.
હા હા હો, પારો અડધો ઉપાડી લીધો, પછી પારાનો વારો લીધો, પાણી તો નહોતું.
આપડે ઈ 15 દી સહન કરવું. હા,
હવે મારું નહીં ભાઈ એવું થયું યાર. ક્યાં છે?
બસ પાણી હાલે બસ.
થઈ ગઈ ઓલી મોટર ચાલુ કે બા?
હા, કમ્પ્લીટ હો.
એમ
હમ.
સારું હાલ તો બીજું. હા,
પાણી ઓછું કાઢે થોડું.
પાણી અવરી નથી પડતી ને?
દાંતો નથી માર્યો ને?
ના રે ના,
રેડી જ કાઢે, કઈ વાંધો નહીં. સારું હાલ તો.
હા હા તે વાંધો ને, હાલ હાલ એને ભેગા થાય તો કેજે.
એ અરે ઈ ભેગા છે એટલે ગયા હવે.
એકલા એકલા ખાઈ લીધા ને આ પરિણામ આવ્યું.
અને નહીં માને ને તો હું તને ફોન કરી
નહીં કે આ વેકરે હાલો તો.
રૂબરૂ.
હા રૂબરૂ
હા, ઈ હાચો, એમાં તું હાચો.
ગુતરા ને ગુતરા પડ્યા પીરા રે.
આપણે નવા નવા કોલ રેકોર્ડિંગ લઈને પાછા આવશું. આપણું કોલ રેકોર્ડિંગ સારું લાગ્યું હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. જય માતાજી.